કાવ્ય હેતુ ભારતીય સાહિત્ય વિચાર સંદર્ભે. ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્ય હેતુ એક અત્યંત મહત્વપૂર્ણ વિષય છે. કોઈપણ સર્જનની પાછળ કોઈ ચોક્કસ હેતુ રહેલો હોય છે અને કાવ્યના સંદર્ભમાં આ હેતુ અનેકવિધ હોઈ શકે છે. ભારતીય કાવ્યશાસ્ત્રના વિવિધ આચાર્યોએ કાવ્યના હેતુ અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા છે, જે આ વિષયની ગહનતા અને વ્યાપકતાને દર્શાવે છે. આ સંદર્ભે અહીં ભારતીય સાહિત્ય વિચારના પરિપ્રેક્ષ્યમાં કાવ્યના વિવિધ હેતુઓની ચર્ચા કરવામાં આવી છે. સૌ પ્રથમ તો, કાવ્ય હેતુ એટલે શું તે સમજવું જરૂરી છે. કાવ્ય હેતુનો અર્થ છે, કવિ કઈ પ્રેરણાથી કાવ્યની રચના કરે છે અને તેના દ્વારા તે શું સિદ્ધ કરવા માંગે છે. આ હેતુ વ્યક્તિગત હોઈ શકે છે, સામાજિક હોઈ શકે છે અથવા તો કાવ્યની આંતરિક પ્રકૃતિ સાથે સંબંધિત હોઈ શકે છે. ભારતીય કાવ્યશાસ્ત્રમાં કાવ્યના મુખ્ય હેતુઓને નીચે મુજબ વર્ગીકૃત કરી શકાય છે. એક. યશ, પ્રતિષ્ઠા. અનેક કવિઓ યશ અને કીર્તિ પ્રાપ્ત કરવા માટે કાવ્યની રચના કરતા હોય છે. પ્રાચીન સમયમાં રાજાઓ અને આશ્રયદાતાઓની પ્રશંસામાં લખાયેલા કાવ્યો આ હેતુને પૂર્ણ કરતા હતા. કવિ પોતાની કાવ્યશક્તિ દ્વારા સમાજમાં પોતાનું નામ અને સ્થાન સ્થાપિત કરવા માંગતો હતો. વાલ્મીકી, વ્યાસ અને કાલિદાસ જેવા મહાન કવિઓએ પોતાની અમર કૃતિઓ દ્વારા શાશ્વત યશ પ્રાપ્ત કર્યો છે. બે. અર્થ, ધન. કેટલાક કવિઓ ધન અને સંપત્તિ મેળવવાના હેતુથી કાવ્યની રચના કરતા હતા. રાજ દરબારોમાં આશ્રિત કવિઓ રાજાઓની સ્તુતિ કરીને અથવા તેમને પ્રસન્ન કરીને ભેટ અને પુરસ્કાર મેળવતા હતા. જો કે, ભારતીય સાહિત્ય વિચારમાં માત્ર ધન પ્રાપ્તિને કાવ્યનો મુખ્ય હેતુ માનવામાં આવતો નથી. ત્રણ. વ્યવહાર જ્ઞાન, લોકવ્યવહારનું જ્ઞાન. કાવ્ય સમાજ અને જીવનના વિવિધ પાસાઓનું ચિત્રણ કરે છે, જેના દ્વારા વાચકને વ્યવહારિક જ્ઞાન પ્રાપ્ત થાય છે. નીતિ અને ઉપદેશોથી ભરપૂર કાવ્યો મનુષ્યને જીવન જીવવાની કળા શીખવે છે. ભર્તૃહરિના નીતિશતક અને વિદુર નીતિ જેવા ગ્રંથો આ હેતુને સિદ્ધ કરે છે. કાવ્ય દ્વારા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જેવા માનવ જીવનના મૂળભૂત મૂલ્યોનું જ્ઞાન પણ પ્રાપ્ત થાય છે. ચાર. શિવેતરક્ષતયે, અમંગળનું નિવારણ. કેટલાક કાવ્યો અમંગળ અને દુઃખોને દૂર કરવાના હેતુથી રચવામાં આવે છે. મંત્રો અને સ્તોત્રો આ શ્રેણીમાં આવે છે, જે વિશેષ દેવી-દેવતાઓની સ્તુતિ કરીને ભક્તોને સંકટોથી મુક્ત કરાવે છે. અથર્વવેદમાં આવા અનેક મંત્રો જોવા મળે છે. પાંચ. સદ્યઃ પરનિવૃત્તયે, તત્કાળ આનંદની પ્રાપ્તિ. કાવ્યનો એક મહત્વપૂર્ણ હેતુ વાચક અથવા શ્રોતાને તત્કાળ આનંદ અને રસાનુભૂતિ કરાવવાનો છે. જ્યારે કોઈ વ્યક્તિ સુંદર કવિતા વાંચે છે અથવા સાંભળે છે, ત્યારે તેને એક વિશેષ પ્રકારનો આનંદ મળે છે, જે તેના દુઃખો અને ચિંતાઓને ક્ષણભર માટે ભૂલાવી દે છે. રસ સિદ્ધાંત ભારતીય કાવ્યશાસ્ત્રનો આત્મા છે, જે કાવ્યમાંથી પ્રાપ્ત થતા આનંદને સર્વોચ્ચ માને છે. છ. કાંતા સંમિતોપદેશઃ, પત્નીની જેમ હિતકારી ઉપદેશ. મમ્મટે પોતાના કાવ્યપ્રકાશમાં કાવ્યના આ હેતુને મહત્વ આપ્યું છે. તેમના અનુસાર, કાવ્ય ઉપદેશ આપવાનું કાર્ય કરે છે, પરંતુ તે રાજાના આદેશની જેમ કઠોર નથી હોતું અને મિત્રની સલાહની જેમ સામાન્ય નથી હોતું. તે પત્નીના મધુર વચનોની જેમ હૃદયને સ્પર્શે છે અને સહજ રીતે જ્ઞાન આપે છે. કાવ્યમાં રહેલો રસ અને ભાવ વાચકને ઉપદેશને સ્વીકારવા માટે પ્રેરિત કરે છે. આ મુખ્ય હેતુઓ ઉપરાંત, ભારતીય કાવ્યશાસ્ત્રમાં કાવ્યના અન્ય ગૌણ હેતુઓની પણ ચર્ચા કરવામાં આવી છે. ઉદાહરણ તરીકે, કેટલાક કવિઓ આત્મસંતોષ માટે અથવા પોતાની સર્જનાત્મક અભિવ્યક્તિની તૃપ્તિ માટે કાવ્યની રચના કરતા હોય છે. કેટલાક કાવ્યો સામાજિક પરિવર્તન લાવવાના અથવા કોઈ વિશેષ સંદેશ પહોંચાડવાના હેતુથી લખાયેલા હોય છે. ભારતીય કાવ્યશાસ્ત્રના વિવિધ આચાર્યોએ કાવ્યના હેતુ અંગે પોતાના મતો રજૂ કર્યા છે. ભરતમુનિના નાટ્યશાસ્ત્રમાં નાટ્યના હેતુઓનું વર્ણન છે, જેમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ તેમજ દુઃખી, પરિશ્રમિત અને શોકાતુર લોકોને આરામ અને આનંદ આપવાનો ઉલ્લેખ છે. ભામહે કાવ્યાલંકારમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિને કાવ્યના હેતુ તરીકે સ્વીકારે છે. વામને કાવ્યાલંકાર સૂત્રવૃત્તિમાં કાવ્યનો મુખ્ય હેતુ આનંદ પ્રાપ્તિ ગણાવે છે. આનંદવર્ધને પોતાના ધ્વન્યાલોકમાં ધ્વનિને કાવ્યનો આત્મા માન્યો છે અને રસાનુભૂતિને કાવ્યનો સર્વોચ્ચ હેતુ ગણાવ્યો છે. તેમના મતે કાવ્યનો મુખ્ય ઉદ્દેશ્ય સહૃદય વાચકને અલૌકિક આનંદની અનુભૂતિ કરાવવાનો છે. અભિનવગુપ્તે પણ રસ સિદ્ધાંતને પુષ્ટિ આપી છે અને કાવ્યના આનંદને બ્રહ્માનંદ સહોદર કહ્યો છે. જગન્નાથે પોતાના રસગંગાધરમાં રમણીય અર્થ પ્રતિપાદન કરનાર શબ્દને કાવ્ય કહ્યો છે અને આનંદને તેનો મુખ્ય હેતુ માન્યો છે. તેમના અનુસાર, કાવ્ય એવી રચના છે જે વાચકના મનમાં આનંદ અને આશ્ચર્યની ભાવના જગાડે છે. આધુનિક સમયમાં કવિઓ વ્યક્તિગત લાગણીઓ, સામાજિક સમસ્યાઓ અને રાષ્ટ્રીય ચેતનાને અભિવ્યક્ત કરવા માટે કાવ્યનો ઉપયોગ કરે છે. એ નોંધવું મહત્વપૂર્ણ છે કે કાવ્યનો હેતુ હંમેશા એકાધિક હોઈ શકે છે. એક જ કાવ્ય યશ, અર્થ, વ્યવહારજ્ઞાન અને આનંદ જેવા અનેક હેતુઓને એકસાથે સિદ્ધ કરી શકે છે. કવિની વ્યક્તિગત પ્રેરણા, સામાજિક પરિસ્થિતિઓ અને કાવ્યની પ્રકૃતિના આધારે કાવ્યનો હેતુ બદલાઈ શકે છે. ઉપરાંત, કાવ્યના હેતુને માત્ર કવિના દૃષ્ટિકોણથી જ જોવું પૂરતું નથી. વાચક અથવા શ્રોતાના દૃષ્ટિકોણથી પણ કાવ્યના હેતુનું મૂલ્યાંકન કરવું જરૂરી છે. વાચક કાવ્યમાંથી શું પ્રાપ્ત કરે છે તેના પર પણ કાવ્યની સફળતા અને તેના હેતુની સિદ્ધિનો આધાર રહેલો છે. આધુનિક સમયમાં કાવ્યનો હેતુ વધુ વ્યાપક બન્યો છે. હવે કવિઓ માત્ર પરંપરાગત વિષયો પર જ નહીં, પરંતુ નવા અને અસ્પૃશ્ય વિષયો પર પણ કલમ ચલાવે છે. સામાજિક અન્યાય, રાજકીય પરિસ્થિતિઓ, પર્યાવરણની સમસ્યાઓ અને માનવીય સંબંધોની જટિલતાઓને કાવ્યમાં સ્થાન મળે છે. આધુનિક કવિતાનો હેતુ માત્ર આનંદ આપવાનો જ નથી, પરંતુ વાચકને વિચારવા માટે પ્રેરિત કરવાનો અને સમાજમાં પરિવર્તન લાવવાનો પણ છે. નિષ્કર્ષ રૂપે કહી શકાય કે ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્યના હેતુ અંગે અનેકવિધ મંતવ્યો પ્રવર્તે છે.
યશ, અર્થ, વ્યવહારજ્ઞાન, અમંગળનું નિવારણ, તત્કાળ આનંદ અને હિતકારી ઉપદેશ એ કાવ્યના મુખ્ય હેતુઓ છે. વિવિધ આચાર્યોએ આ હેતુઓને પોતાના દૃષ્ટિકોણથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં રસાનુભૂતિને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. સમયની સાથે સાથે કાવ્યના હેતુમાં પરિવર્તન આવ્યું છે, પરંતુ ભારતીય કાવ્યશાસ્ત્રની મૂળભૂત પરંપરા આજે પણ કાવ્યના મૂલ્યાંકનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કાવ્ય માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ તે જ્ઞાન, નીતિ અને સંવેદનાઓનું પણ વાહક છે, જે સમાજને દિશા અને પ્રેરણા આપે છે.